આ રહ્યા બેઠા અહીંયા રજવાડામાં.
ક્યાં છે?
એ બેનને તેડવા ગયા છે, સગુણા બેનને તેડવા.
તેડવા ગયા છે.
હા,
સરસ સરસ. આ કોણ છે?
એ તઈએ તું વાતો શું કરવા માંડ્યો તને ખબર નથી?
મને ખબર ન હોય તો જ તમને પૂછ્યું હોય ને.
ઈ પતુના સાસુ છે એટલે કે આપણા વેવાણ છે.
હે પથુના ઓય બાપા, આ જય શ્રી કૃષ્ણ બા.
હા, સાસુ
જય શ્રી કૃષ્ણભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડા ઈ.
વેવાણ
વેવાણ થાય છે આપણા.
આ વેવાય. આ જો ને ભાઈને લઈને આવ્યા
આવું કે વેવાણ
એમ કહેવાય
તો મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બધાયને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન છોડીને આવ્યા છીએ.
હા, અમે જાન દોડીને લઈને આવ્યા છીએ.
કેમ વાહન ન મળ્યું?
થોડી નહીં, જાડેરી જાન છોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો હા, જાડેરી જાન જોડી વાસ્તે ગાસ્તે આવ્યા, બગડાટો બોલાવતે આવ્યા.
હા,
આવો.
હા, જય શ્રી કૃષ્ણ. હા, કોના દાદા?
હવે જો ગોર દાદા બોલાવે છે, કોઈના દાદા નહીં, અહીંયા આપણે પોતાના લગ્નની જે વિધિ કરે ને ઈ ગોર દાદા બોલાવે છે.
તો એ જય શ્રી કૃષ્ણ દાદા, શું કરે કોરાણીમાં?
અહીંયા આવો.
હા બોલો.
બધું લાવ્યા
હા, બે પેટીઓ,
એની
એક લગ્નની સામાનની છે,
તો ભલે
એકમાં વરાજાના કપડા ભર્યા હોય, એકમાં લગ્ન વિધિનો સામાન ભર્યો હોય.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા બોલો.
હું માગું એ આપો. હાલો મને, હું માગું એ આપો.
હે હવે તું તો અટાણે ગુલ્ફી માંગ તો એ ક્યાં લેવા જાવી?
મારે ગુલ્ફો નથી જોતો, મને હોપારી આપો.
તો કેટલી
એકાવન લાવો.
કેટલી ઘરનો ગલો હાલે
એકાવન ઘરનો હાલ તો એકસો ને એકાવન નો માગું,
દાદા? આયા એકાવન હોપારી નો હોય, એકવી હોય કા અગિયાર હોય. હો, અમે કોઈ દી પમણાવ્યા જ નહીં, પહેલી વાર નીકળી પીડે. હે આવી તમે વાત કરો, એકવી હોય કા અગિયાર હોય, કેટલી આપું?
એકાવન જ આપો. એકવી ને અગિયાર તમારે જ્યાં હાલતી હોય ને ત્યાં આગજો.
પણ દાદા એકાવન ન હોય,
ઈ તમારે પૂનામાં હાલી હોય તો ભલે, બાકી અહીંયા તો એકાવન જ જોઈએ.
હોપારી ઘટશે.
કરો સુવિધા.
તમને કહું,
હા,
આ હોપારીનું મેં તમને કીધું હતું, તમે હોપારી લાવ્યા?
વરરાજાનો સામાન તો બધો તારે નતો પેક કરવાનો, પણ
અરે પણ મેં તમને એમ કીધું તું પાણીયારે હોપારી પડી તમે લઈ લેજો.
મેં તને એ જ કીધું તો મેં પાર્લરમાં ગયું તો કે પાણીયારે હોપારી પડી સંભાળીને સુટકેસમાં મૂકી દેજે, એમ નતો કીધું?
કાંઈ વાંધો નહીં.
હા
તમે પાર્લરમાં ગયા તા, તમે પાર્લરમાં ગયા તે હું પાડો નતો ધમારતો,
હા, એક દી પાડો નો તમારે ને
તો મારે બધું કામ કરવાનું.
તો કોણ કામ કરે?
કોઈ વાંધો નહીં, હાલો. એટલે આ બધા હરખ પદુડા થઈ અને ધોડાવ્યા અને પવણવા આવ્યા, પવણાવા.
એને પવણાવા જાય ને એના લગ્નમાં મને હરખ ન હોય કઈ તને હોય,
તો મને હરખ ન હોય એટલે તમારે ભૂલી જાવ.
એટલે ભૂલી જવાનું બધું.
તમા એ તારે શું છે?
અહીંયા આવી
ઘડીએ ઘડીએ ખેંચમાં બંડી તૂટી જાય.
તમે અહીંયા હોપારીનું કરવાના આવ્યો ને તો હોપારીનું જ કરો, બીજા ડખા કરો માં, બરોબર?
ભાઈ દાદા, એ અમારા ઘરનો મામલો છે,
હું ભાઈ બોલ તો ઘેરે પતાવી લવાય, બરાબર? આ લગ્ન દી એક દી છે ને હકનું ગુડાવે
પણ મારી વાત સાંભળ, અમે હખણા છીએ. આ અમારા ઘરનો મામલો છે.
તમારે ઘેર તો ઘેરે પતાવી નવાય.
હા, અમારા ઘેરે જ બતાવ્યું. હું તારે ઘેરે કોઈ દી આવ્યો? હે, આપણે ક્યાં હતા?
અહીંયા હોપારીનું કરો, બીજું રહેવા દો.
કઈ વાંધો નહીં, હોપારી લેતો. કેટલી?
એક આવવાનું હમ
એકાવન. થોડી ઘણી સાવેલી હાલશે, કઈ વાંધો નહીં.
ઈ નો હાલે. આખી આખીની સુવિધા કરો.
હા, તમને કહું, અહીં આવો,
હું
ટ્રકમાં જવો તો હોપારી છે વચની,
હું છે આમાં ક્યાં તો લાવ્યો હોય તો હોય ને, પણ
તો હોપારી ઘટશે.
હોપારી લઈ આવ્યા જા, કાંઈક વ્યવસ્થા કરાય, ગામમાં ક્યાંક નહીં મળતી હોય.
એમ તો હું હોપારી લેવા જાઉં છું.
હા લઈ આવી જા.
ટ્રકમાં એટલે બીજું શું છે આમાં? ફટાકડા તો ભૂલી ગયો લાગે છે. નથી લઈ આવ્યો ફટાકડા?
આગેવાન જવાનું કીધું તો કોઈ.
હે?
હા, હોપારી લેતો આવું છું.
હા લેતા જા. અને આમ જો મને બહુ ભૂખ લાગી છે, ક્યાંક લેતા આવજે હો.
હો,
જા હોપારી લેવા જાશો ને લઈ આય જા.
હું ઠીક. દાદા, ઘડીક બાકા આપો ને.
તાર હું હળગાવું એન પાવતો રે. તું આવ્યો તો એનો હળગાવીને તો બેઠો છો, તારે હજી હું હળગાવું છે?
એટલે દાદા તમે શાંતિ રાખો, એને પવડાવવા આવ્યા, એની હરાજી કરવા નથી આવ્યા. તમે દર વખતે તમે જે જાન લઈને આવી હતી તમે આમ કરો. અમે કેટલા વરાજા પવણાવ્યા? હે, પથુને પવણાવ્યો, લખુને પવણાવ્યો.
આમ જ
આ રીતે તમે આ દર વખતે તમે આ જ વિધિ કરો.
તાર કહેવાનું શું થાય મુદ્દા ઉપર
એટલે એને પવણાવા આવ્યા, એની હરાજી કરવા નથી આવ્યા. વાણીમાં વિવેક રાખો,
નકર શું કર લે હો?
નકર હજી દાદા કાંઈ મગ ચોખા ભળી નથી ગયા.
તો મળો કરવા તમને જે આવડતું હોય મળો કરવા.
એમ તો કેવું કેવું પથુ હોપારી હાટુ ભાઈ ડખો છો, ઊભો થા પથુ વીરા ઊભો.
હા હા હા
પથુ હજળ થઈ ગયો છે.
પ્રધાનજી, એ બધું જે હોય ઈ, પણ અહીંયા
ખંભે હાથ રાખવાની આદત મૂકી ગયો, વ્યવસ્થિત વાત કરો.
હા આ તો તને ના પાડી છે એટલે અહીંયા કઈ બીજું કઈ હળગાવતા નહીં, બરાબર?
હા
હા જાઓ, હા જાઓ છૂટા હોપારી, હા જાઓ.
કઈ વાંધો નહીં, તો હું જાઉં. એક કામ કરો ને,
બોલો નહીં,
હોપારી ઘટી ઈ તો હું લેતા આવું, પણ એક કામ કરો, ઘડીક બાકા આપો.
હું બાકસ નહીં મળે. તારે કરવું હું ઈ મને કે પેલા, એટલે હેડે હું છે મને
અરે દાદા, અમે સો હાથ બંડલ લાવ્યા ફટાકડાના, આયા ફોડવાના છે.
એના ઠીક. હું તો ચાર ભાઈ બિલ્ડિંગ લાવ્યો. અહીંયા ફોડવાના નથી,
આયા ફટાકડો દાદા ફૂટે.
અહીંયા નથી ફોડવાનો
હવે દાદા આયા ફટાકડો ફૂટે,
પ્રધાનજી, અહીંયા ફટાકડો નથી ફોડવાનો
ફોડવાનો છેલ્લી વાર છે, ફૂટે કે ન ફૂટે.
પ્રધાનજી, અહીંયા ફટાકડો નથી ફોડવાનો.
પણ અમે પથુની જાન લેવા તો ખબર કેમ પડે કે પિંગલગઢની જાન આવી ગઈ? હે
અમને ખબર છે એટલું ઘણું, તમને તમારે નથી બહુ કઈ બહાર રાખવું, અમને ખબર છે એટલું ઘણું. અહીંયા ફટાકડા ન ફોડતા, બરોબર? અમે મળો છો
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણભાઈ.
વાત સાંભળી ફટાકડા ફોડવાનું મનાય છે?
હા, એ દાદા પાસે વાત સાંભળી ની બરાબર સાંભળી. અમારા રજવાડા મનાય છે હો.
હે
હા, રજવાડામાં મનાય છે ફટાકડા ફોડવાની.
તો બા સો હાથ બંડલ લાવવાનું આથણું નાખો કે હવે જ કરવો?
હવે તમારા પિંગલગઢમાં જઈને જે કરવું એ કરજો, બરોબર?
કોઈ વાંધો નહીં બા, આ ફટાકડા ફોડવાની મનાઈ છે, મને બહુ ગમ્યું અને આવું જ હોવું જોઈએ,
હા, આમ જ રાખવાનું છે.
આવું જ હોવું જોઈએ બા.
હા
દાદાને કયો નહીં ફટાકડો ન ફોડવા દે તો કાંઈ નહીં, પણ જરાક સુરસુરિયા કરવા દે.
હા, તીખારા નામે નથી કરવાનું.
અહીંયા આવો. ફટાકડો નહીં, સુરસુરિયું નહીં, કાંઈ નહીં.
પણ દાદા ફટાકડા ફોડવાની મનાઈ હોય, પણ સુરસુર,
અરે કાંઈ નહીં, સુરસુરિયું નહીં, ઓલું ઉંબાડું નહીં. હવે કાંઈ કેવું?
પણ દાદા સુરસુર
કાંઈ કેતા કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, હું હોપારી લેતો હોઉં.
હા જાઓ,
એ ફટાકડા ફોડવાનું સુરસુર
કાંઈ નહીં.
કેટલી હોપારી લાવવાની?
એકાવન લેતા આવો.
એમ સરસ.
હમ
હે હું હોપારી લેવા જાવ છું, તમે કહેતા હોય તો વેફર લેતો આવું.
હા, આ લેતો આવજે જા.
ઠીક.
હા,
દાદા, હું વેફર લેવા જાઉં છું, તારે પીઝા હાલશે?
ના ના, આપણે કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ કહેતા કાંઈ નથી.
તરબૂચ
હાલો, તમારે કાંઈ ઘટતું હોય તો મને કહેજો.
આજ કાંઈ નો ઘટે બાપુ આવ્યા.
એવું છે, કાંઈ વાંધો નહીં.
અને આમ જુઓ,
બોલો.
વેલા મોડું થાય, વેલા
હા હા, વાંધો નહીં, બોલો બોલો.
વેલા મોડું થાય દાદા, અમારે કુંવર સાહેબ છે એનું ધ્યાન રાખજો,
હા, વાંધો નહીં.
બરાબર છે? અને તમે એવું લાગે તો મિસકોલ મારજો.
તું પાછો કવરેજમાં રહેજે.
અરે હું કવરેજમાં જ હોય.
હા, ચાલ લઈ આવ્યો.
એ હું આ હોપારી ભૂલી ગયા, છોકરો પવણાવા આવ્યો ને હોપારી ભૂલી ગયા.
તને નો યાદ રે એટલું?
હે તો તમને યાદ ન રે? હે અહીંયા પવણાવા આવ્યા
પણ એ વાત સાચી, હવે ભૂલાઈ ગઈ તો ભૂલાઈ ગઈ, લઈ આવ ને જાને.
તો પણ મારે નો આ ઘડીક પાંચ માણા હારે બે હું જઈ.
એ એ પ્રધાનજી, હાલો હવે, હાલો આગળ વધો. હાલો.
કેમ ભાઈ?
કેમ ભાઈ, નીકળો, હાલો હવે જાઓ, કામ આગળ વધારો.
એટલે દાદા શાંતિ રહે. આ મારી હારે જેમ લાંબા ટૂંકા હાથ કર, હે એમ તારા ઘરના હારે કરતો હોય તો, હે ન્યા તો કેમ કે તમે કયો એમ, તમે કયો એમ, ન્યા કેમ એમ થઈ જાય? હે મને અહીંયા ઠપકો દે, હોપારી લેવા જાવ છું,
હા, જાઓ જાઓ,
જાવ છું રામસાગર જેવું મોઢું કરીમાં
હાલો હાલો, જાઓ જાઓ જાઓ.
અહીંયા ઠપકો મને દે.
હવે નહીં દે તમ તારે, હવે નહીં બોલ.
હે અરે એ મને થોડી ખબર હતી, એના છોકરા કહેતા હતા કે પપ્પા કંઈક કંઈક મમ્મી મમ્મી કરતા હોય.
હે.
હવે હાલ, હવે મારી ઉંમર મરી ગઈ, એને મમ્મી કહું.